મોરબીના મચ્છીપીઠ વિસ્તારમાં રાત્રિના બારેક વાગ્યાના અરસામાં બે જૂથ સામસામે આવી ગયા હતા અને ત્યારે સોડા બોટલ અને પથ્થરના છૂટા ઘા કરવામાં આવ્યા હતા. જે બનાવની જાણ કરવામાં આવતા પોલીસ ત્યાં ઘટના સ્થળે દોડી ગઈ હતી. જાણવા મળતી વિગત પ્રમાણે રાત્રિના બારેક વાગ્યાના અરસામાં મોરબીમાં જૂના બસ સ્ટેશનની પાછળના ભાગમાં આવેલ મચ્છીપીઠ વિસ્તારમાં બે જૂથ સામસામે આવી ગયા હતા અને બંને જૂથ તરફથી પથ્થર અને સોડા બોટલના છૂટા ઘા કરવામાં આવી રહ્યા હતા. જેથી કરીને આ બનાવ અંગેની મોરબી એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિમાં ને કાબૂમાં કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. વધુમાં આજે સવારે 10 વાગ્યે જવાબદાર પોલીસ અધિકારી પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે તે વિસ્તારમાં સાયકલ ફેરવવા બાબતે છોકરાઓ વચ્ચે બોલાચાલીને માથાકૂટ થઈ હતી. ત્યારબાદ મહિલાઓ ઠપકો આપવા માટે ગઈ હતી ને ત્યારે મહિલાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને રાત્રિના બારેક વાગ્યાના અરસામાં બે જૂથ સામસામે આવી ગયા હતા. જેથી કરીને બંને પક્ષેથી પથ્થરમારો અને સોડા બોટલના છૂટા ઘા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે તે વિસ્તારમાં કોમ્બિંગ કર્યું હતું અને આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી છે તેવી માહિતી મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી જાણવા મળી રહી છે. વધુમાં સ્થાનિક લોકો પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે હાલમાં જે બે જૂથ વચ્ચે સામસામે મારામારી પથ્થર અને સોડા બોટલની થઈ હતી તેમ તેઓની વચ્ચે અગાઉ પણ બોલાચાલી ઝઘડો થયેલ છે. જેથી કરીને અગાઉની બાબતનો ઝઘડો હોય તે બાબતનું મનદુખના કારણે પણ આ ઘટના બની હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. જો કે પોલીસ તપાસ કરીને આગળની કાર્યવાહીમાં શું સામે આવે છે તે તો આગામી સમય જ બતાવશે.